નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે શ્રી શક્તિ માતાની પ્રાગટ્ય કથા વિશે જાણીશું. તો મિત્રો, પ્રાચીન લોકવાયકા મુજબ પાટણના રાજા કરણદેવને બાબરા ભૂતનો ખૂબ જ ત્રાસ હતો. રાજા હરપાળદેવ અને શક્તિ માતાએ પાટણના રાજાને બાબરા ભૂતના ત્રાસથી બચાવીને તેને વશ કર્યો હતો. રાજા કરણદેવે આપેલા વચન મુજબ હરપાળદેવ અને શક્તિ માતાએ એક રાતમાં 2300 ગામોને તોરણ બાંધ્યા હતા, જેમાં પહેલું તોરણ પાટડીના ટોડલે બાંધ્યું હતું અને દિવસ ઉગતા પહેલાં છેલ્લું તોરણ દિગડિયા ગામે બાંધ્યું હતું. આમ તેઓ 2300 ગામોના ધણી કહેવાયા. મા શક્તિદેવી એ પ્રતાપસિંહ સોલંકીની અખૂટ શક્તિ ધરાવતી નીડર અને પ્રતિભાવંતી પુત્રી હતી. એક શક્તિશાળી સ્ત્રી આકબડે સંસારની જગદંબા બની શકે છે એનું એક સચોટ ઉદાહરણ આ શક્તિદેવી હતા. ઈસવીસન 1090માં મહાક્રમી હરપાળદેવે પાટડીમાં ઝાલા વંશની સ્થાપના કરી હતી અને હરપાળદેવ અને શક્તિદેવીએ બે મહાશક્તિશાળી આત્માઓનું પાટડીની ભૂમિ પર મિલન થયું હતું. પાટણમાં રાજા કરણ સોલંકીનું રાજ હતું. તે સમયે તેમના ભાયાત પ્રતાપસિંહના ઘરે શક્તિદેવીએ અવતાર લીધેલો. શક્તિદેવીનું બાળપણનું નામ બિસંતી દેવી હતું. તે મોટા થતાં તેમના માંગા આવવા લાગ્યા, પરંતુ બિસંતી દેવી જોવા આવનાર મહેમાનોને વાઘ કે સિંહનું સ્વરૂપ ધારણ કરીને ભગાડી દેતા હતા. આથી તેમના માતા પિતાને એમના લગ્નની ચિંતા સતાવતી હતી. શક્તિએ તેમના બાપુને આશ્વાસિત કર્યા કે તે નિશ્ચિંત રહે, સમય આવે તે તેમને સામેથી જણાવશે. અહીં રાજા કરણને બાબરા ભૂતનો ભારે ત્રાસ હતો. બાબારો રાજા કરણ અને રાણી ફૂલાંદેને ભેગા જ નહોતો થવા દેતો. હરપાળદેવ રાજા કરણનું દુઃખ જાણીને તેમને વચન આપે છે કે તે આ દુઃખમાંથી મુક્ત કરાવશે. નક્કી થયા મુજબ તે રાતે રાજા કરણ રાણીવાસમાં ગયો કે તરત જ બાબરાએ તેમને બાંધીને એક બાજુ મૂકી દીધા. હરપાળદેવ બાબરાને લલકાર્યો અને તેની સાથે મલ્લયુદ્ધ કર્યું. મલ્લયુદ્ધમાં બાબરો અને હરપાળદેવની લડાઈ બરાબર જામી હતી, ત્યારે માં શક્તિ અહીં આવીને હરપાળદેવને કાનમાં કહી ગયા કે તમારા સ્વરૂપને ઓળખો અને બાબરાની ચોટલી પકડી લો. હરપાળદેવ બાબરાની ચોટી કાપી લેતા બાબરો હરપાલના વશમાં થઈ ગયો. તે કરગરવા લાગ્યો. અહીં હરપાળદેવ બાબરા પાસે એક વચન માગ્યું કે ક્યારેય તેમના વંશજને કોઈ ભૂત કે પ્રેત ક્યારેય નહીં નડે. બાબરો સહમત થાય છે અને જ્યારે હરપાલ બોલાવે ત્યારે હાજર થવાનું વચન આપે છે. હરપાળદેવને કરણ સોલંકી એક ખુશ થઈને વચન માંગવાનું કહેતા હરપાળદેવે એક રાતમાં જેટલા ગામના તોરણ બાંધવામાં આવે તેટલા ગામ આપવાનું કહેતા રાજા કરણ સોલંકી સંમત થયા.
હરપાળદેવે શક્તિ માતા અને બાબરા ભૂતની મદદથી એક રાતમાં 2300 ગામોને તોરણ બાંધ્યા હતા. તેમાંથી 500 ગામ કરણ સોલંકીને કાપડમાં પરત આપી 1800 ગામ લઈ પાટડી મુકામે ગાદીની સ્થાપના કરી રાજ્ય વસાવ્યું. બાદમાં મા શક્તિ અને હરપાળદેવના લગ્ન થાય છે. મા શક્તિ અને હરપાળદેવના મિલન સાથે જ એ વિસ્તારમાંથી ભૂત પ્રેત કાયમ માટે હટી જાય છે. બાદમાં હરપાળદેવ પાટડીનો રાજા બને છે અને અહીં મા શક્તિ પહેલું તોરણ બાંધે છે. આ ગામોમાં ક્યારે પણ ભૂત પ્રેતનો ઓછાયો પણ નહીં ઉતરે એવા બાબરાના વચન પ્રમાણે મા શક્તિ અને હરપાળદેવ 2300 ગામમાં તોરણ બાંધે છે. ત્યારબાદ શક્તિમાં જગદંબા તરીકે ઓળખાય અને ઝાલા કુળના દરબારોમાં મા કુળદેવી તરીકે પૂજાય છે. મા શક્તિના પ્રાગટ્ય દિન નિમિત્તે ઝાલા કુળના દરબારો દ્વારા માથે કેસરી સાફો અને હાથમાં તલવાર દ્વારા શક્તિ માતાએ જે ટોડલે પ્રથમ તોરણ બાંધ્યું હતું તે ટોડલે તોરણ બાંધી આસ્થાભેર ઉજવણી કરે છે. પાટડી રાજવી પરિવારના યુવરાજ દ્વારા અન્નકૂટનું આયોજન થાય છે. આ સાથે પાટડીમાં નવચંડી હવન, અન્નકૂટ અને શોભાયાત્રાનું આયોજન પણ થાય છે. દર વર્ષે અહીં શક્તિ માતાના મંદિરના દર્શન માટે આજે હેકડે ઠેક માનવ મહેરામણ ઉમટે છે. તો મિત્રો, આ હતી શ્રી શક્તિ માતાની પ્રાગટ્ય કથા. માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.